કોઈ માણસ એફઆઈઆરના ધંધો બનાવી શકે છે? તો તમારો જવાબ હશે નહીં. પણ જો અમે તમને કહીએ કે ભારતીય મૂળના એક વ્યક્તિએ એફઆઈઆરને ખાલી બિઝનેસ મોડલ જ નથી બનાવ્યું, પણ દસ વર્ષ સુધી એનો ધંધોય કર્યો અને લાખો ડોલર છાપીએ નાખ્યા. છે ને નવાઈની વાત? પણ આ હકીકત છે. ત્યારે શું છે આ સ્કેમ, કેવી રીતે કરવામાં આવતું હતું, એમાં વિઝા કેવી રીતે મળે અને કેવી રીતે પકડાઈ ગયું, જોઈશું આ વિડીયોમાં. કેસ અમેરિકાના લુઈસિયાના સ્ટેટનો છે, જ્યાં મૂળ ઇન્ડિયન વેપારી ચંદ્રકાંત પટેલે અમેરિકાના વિઝાના કાયદામાં એક ભૂલ શોધી કાઢેલી. ચંદ્રકાંત પટેલ અમેરિકામાં ફેક એફઆઈઆર કરાવતો અને એમાં વિક્ટિમ તરીકે કોઈ ઇન્ડિયનનું નામ નખાવી દે. એ એફઆઈઆરમાં લખવામાં આવતું કે આ વ્યક્તિ અમેરિકામાં ગંભીર ગુનાનો શિકાર થયો છે. પછી ચંદ્રકાંત એ એફઆઈઆર ભારતમાં એવા લોકોને વેચી દેતો કે જે અમેરિકા જવાનું સપનું જોઈ રહ્યા હોય, જે કાયદેસર રીતે અમેરિકા ના જઈ શક્યા હોય અને ગેરકાયદેસર રીતે પૈસા ખર્ચીને અમેરિકા જવા માટે તૈયાર હોય. એ એફઆઈઆરના બદલામાં પાંચથી સાત હજાર ડોલર વસૂલતો હતો. જોકે કેસમાં ટર્નિંગ પોઈન્ટ ત્યારે આવ્યો જ્યારે એક ઈમાનદાર ઓફિસરના હાથે એ ચડી ગયો. પછી પોલીસે ચંદ્રકાંતની ધરપકડ કરી, સાથે જ એનો સાથ આપનારા ચાર પોલીસ ઓફિસરોને સસ્પેન્ડ કરી દીધા અને એક પોલીસ ઓફિસરની પત્નીની એ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કીધું કે ચંદ્રકાંત પટેલ આ સ્કેમ કરીને દસ વર્ષમાં લાખો ડોલર કમાયો અને લગભગ પચીસ કરોડ રૂપિયાથી પણ વધારેની પ્રોપર્ટી બનાવી લીધી. લુઈસિયાના વેસ્ટના અમેરિકાના attorney general Alexander C van હુકે કીધું કે ચંદ્રકાંત પટેલની ઉપર ફેક રોબરી એટલે કે લૂંટ બતાવીને સેંકડો ભારતીયોને વિઝા આપવામાં મદદ કરવાનો આરોપ છે. ચંદ્રકાંત બે સ્ટોર અને એક ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટનો માલિક છે. પોલીસે એની ઉપર બાસઠથી વધારે કેસ દાખલ કરી દીધા. હવે આ you visa શું છે કે જેનો એનો ફાયદો ઉઠાયો? તો અમેરિકાના કાયદા પ્રમાણે જો અમેરિકામાં કોઈ વ્યક્તિ કોઈ ગુનાનો શિકાર થાય છે તો એને you visa આપવામાં આવે છે. ક્રાઇમથી પીડિતને મળવા માટે એના પરિવાર અને સંબંધીઓને ઇઝીલી વિઝા મળી જતા હોય છે. અને એમાં ખાસ વાત એ છે કે કોઈ મેટરમાં કેસ લાંબો ચાલે છે તો ગ્રીન કાર્ડ અને સિટીઝનશીપ સુધીનો રસ્તો પણ એના થ્રુ ખુલી જાય છે. ચંદ્રકાંત પટેલે યુ વિઝાના આ જ લૂપહોલને બિઝનેસ બનાવી લીધેલો અને એનું આ મોડેલ કેટલાય લોકો માટે અમેરિકા આવવાનું શોર્ટકટ બની ગયું હતું, જે હવે ફ્રોડનો કેસ બની ગયો છે. સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે ચંદ્રકાંત પટેલ પોતે પણ આ જ લૂપહોલના આધારે અમેરિકા પહોંચેલો, જેને પછી એના પોતાનો ધંધો જ બનાવી દીધો. કેવી રીતે ખુલ્યો આ કેસ? તો આ કેસ ત્યારે બહાર આવ્યો જ્યારે ત્રણ શહેરોના ચારેય પોલીસ ઓફિસરોનું ટ્રાન્સફર થયું અને ચંદ્રકાંત પટેલે એક ઈમાનદાર પોલીસ ચીફને લાંચ આપવાનો પ્રયત્ન કર્યો. એની પછી એ ઓફિસરે લાંચ લેવાને બદલે આખી મેટર એફબીઆઈને કહી દીધી. તપાસમાં સામે આવ્યું કે આ સિન્ડિકેટમાં ફક્ત પોલીસ ઓફિસર જ નહીં, એમની પત્નીઓ પણ જોડાયેલી છે.
પછી કેસમાં તપાસ કરવામાં આવી તો તપાસ એજન્સીઓને આવી કેટલીય મેટર મળી કે જેમાં કોઈ પણ પ્રકારનો ગુનો જ ના થયો હોય, પણ એફઆઈઆરમાં ક્રાઇમ અને વિક્ટિમ લખીને ઇન્ડિયાથી લોકોને બોલાવવામાં આવતા હોય. પછી આ કેસથી બીજા ઘણા સવાલો ઊભા થયા, જેમ કે ભારતીયો ફેક ડોક્યુમેન્ટ્સના આધારે અમેરિકા કેવી રીતે પહોંચ્યા, ભારતમાં કોઈ સિન્ડિકેટ એક્ટિવ છે અને અમેરિકાની ઇમિગ્રેશન પ્રોસેસ એટલી ઇઝી છે કે એક એફઆઈઆર પર સિટીઝનશીપ મળી શકે. હવે લુઇસિયાનાના Western District American attorney Alexander C Van હુકે કીધું કે કેટલાય આરોપોમાં ષડયંત્ર, ઇમિગ્રેશન સ્કેમ, લૂંટ, મેલ ફ્રોડ અને મની લોન્ડરિંગ સામેલ છે. આરોપીઓની પંદર જુલાઈએ અરેસ્ટ કરવામાં આવી. જો આ આરોપીઓ દોષિત સાબિત થાય છે તો એમને ષડયંત્ર રચવા પર પાંચ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. સાથે જ વિઝા ફ્રોડ માટે દસ વર્ષ અને મેલ ફ્રોડ માટે વીસ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. ચંદ્રકાંત પટેલના લાંચ આપવાનો ગુનો કરવા બદલે દસ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. એટલું જ નહીં, એના દરેક કેસમાં બે લાખ પચાસ હજાર ડોલર એટલે કે બે પોઈન્ટ પંદર કરોડ રૂપિયા સુધીનો દંડે ભરવો પડી શકે છે. ચંદ્રકાંત પટેલ બે દુકાનોના માલિક અને સબવે ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટ ચલાવે છે. કોર્ટના ડોક્યુમેન્ટ્સમાં એવું કહેવામાં આવ્યું છે કે આ કેસમાં ચંદ્રકાંત પટેલની બે લાખ ત્રીસ હજાર ડોલરની કેશ અને એકાવન હજાર ડોલરની પ્રોપર્ટીઝની પણ ખબર પડી ગઈ છે. ત્યારે હવે આ કેસથી અમેરિકાની ઇમિગ્રેશન પોલિસી બદલાય છે, આવા બીજા કેસીસ સામે આવે છે કે કેમ એ આવનારા સમયમાં જ ખબર પડશે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.